જૂનાગઢના ભેસાણની સરકારી હોસ્પિટલમાં હાઇપર ટેન્શન દિવસ નિમિત્તે ડાયાબિટીસના દર્દીઓ માટે હેલ્થ ટોક યોજાયો. જૂનાગઢની ભેસાણની સરકારી હોસ્પિટલમાં વિશ્વ હાઇપર ટેન્શન દિનની ઉજવણી 17 મેથી 16 જૂન સુધી સતત એક મહિના સુધી એક્ટિવિટીની ઉજવણી કરવામાં આવી રહી છે. ખાસ કરીને ડાયાબિટીસ અને બીપીના દર્દીઓમાં સતત વધારો થઈ રહ્યો છે, જેના ભાગરૂપે વિશ્વ હાઇપરટેન્શન ડેના લઈને એનસીડી વિભાગ ભેસાણ ખાતે બીપી અને ડાયાબિટીસના દર્દીઓનું સ્ક્રીનિંગ, નોબલ યુનિવર્સિટીના સ્ટુડન્ટ દ્વારા સ્લોગન રાઇટિંગ, આઈઈસી એક્ટિવિટી, ડાયાબિટીસના દર્દીઓને ડાયાબિટીસ કંટ્રોલ કઈ રીતે કરી શકાય તે માટે સમજાવવામાં આવ્યા હતા.
જુનાગઢ જિલ્લો છે એટલે જિલ્લો તો 10 તાલુકાને ધરાવે છે અને એમાંનો ભેસાણ તાલુકો છે. એટલે આજે સિવિલ હોસ્પિટલ સરકારી વિશ્વ હાઇપર ટેન્શન દિવસ, એટલે આને લગતા ઘણા બધા રોગો થતા હોય અને એમાંનું એક ડાયાબિટીસ. તો અહીંયા ડાયાબિટીસ વિશે સમજાવવામાં આવેલા છે અને આપણે ખાસ પૂછીએ, બહેનો, સાહેબો, સ્ટાફ બધા જ છે. બેન, તમારું નામ શું છે?
મારું નામ રામ નિમિષા દેવસીભાઈ અને હું નોબલ યુનિવર્સિટીમાંથી જુનાગઢથી આવું છું.
એટલે બેન, આ ડાયાબિટીસ જે છે આ કેવી રીતે આની જાળવણી કરવી જોઈએ? અહીંયા પેશન્ટ આવેલા હતા?
હા, પેશન્ટ તો ઘણા બધા રેગ્યુલર ચેકઅપ માટે આવે છે. જેમ કે ડૉક્ટર કહે એ રીતે એનું ચેકઅપ કરવાનું, એનું ડાયાબિટીસ ચેક કરવાનું આપણે અને કહેવાનું કે તમારે કઈ કઈ રીતની જાળવણી કરવી એમાં. તો કે ડૉક્ટર કહે એ પ્રમાણે એને નિયમિત રીતે બ્લડ શુગરની તપાસ કરાવવાની, પછી એને નિયમિત જે ઇન્સ્યુલિનના ઇન્જેક્શન હોય કે જે દવા હોય એને સવાર સાંજ લેવાની અને એને કોઈ જાતનું વ્યસન નહીં કરવાનું, કોઈ એને પૂરતી ઊંઘ લેવાની, કસરત એને કરવાની ડેઈલી માટે અને વજનની જાળવણી કરવાની અને લીલા શાકભાજીનો વધારે ખોરાક લેવાનો અને જેમ કે એને હોય વધારે જેમાંથી શુગર મળતું હોય એવી વસ્તુનો ઓછો ખોરાક લેવાનો, જેથી એને ડાયાબિટીસ કંટ્રોલમાં કરી શકાય.
અન્ય બહેનો પણ છે. બેન, એટલે આપણે હોસ્પિટલમાં કેટલા બેન દર્દીઓ આવતા હોય, શું સારવાર આપવામાં આવે છે?
એનસીડી સેલની વાત કરીએ તો એનસીડી સેલમાં તો ડેઇલીના 50થી 60 જેટલા પેશન્ટ આવી જાય છે. એમાં રેગ્યુલર પેશન્ટ એ હોય છે અને નોર્મલ પેશન્ટ એ હોય છે, જેને જરૂર લાગે સાહેબને કે બીપી શુગર કરાવવાની જરૂર છે તો એમ આવે છે. અત્યારે અમે એનસીડી વિભાગ દ્વારા વિશ્વ હાઇપરટેન્શન દિવસ જે 17 મે હતો ત્યાં એની ઉજવણી અંતર્ગત એક મંથ સેલિબ્રેટ કરીએ છીએ. 16 જૂન સુધી આ કાર્યક્રમ છે. એ અંતર્ગત અમે નોબેલના સ્ટુડન્ટ પાસે એક હેલ્થ ટોકની એક્ટિવિટી કરાવી છે, જે અંતર્ગત બેને એક ડાયાબિટીસને લગતું હેલ્થ ટોક દર્દીને આપેલું અને સમજાવેલું કે ડાયાબિટીસ થાય તો શું કરવાનું અને તેને અટકાવવા માટે શું કરવાનું અને જેને પ્રી ડાયાબિટીક છે, જેને ડાયાબિટીસ છે જ નહીં, એને કઈ રીતના જાળવણી કરવાની કે જીવનશૈલીમાં સુધારો લાવવાનો કે જેથી એને ડાયાબિટીસ કે બીપી ના આવે.
એટલે કસરત ખૂબ જ મહત્ત્વની હોય. ડૉક્ટર કૌશિક ડોડિયા સાહેબ ફિઝિયોથેરાપિસ્ટ ભેસાણ હોસ્પિટલમાં જ છે. એટલે આપણે પૂછી ડાયાબિટીસ વિશે. સાહેબ, એટલે આને આજે કંટ્રોલ ડાયાબિટીસ કરવી હોય તો ફિઝિયોથેરાપિસ્ટમાં શું સારવાર મળી શકે?
મોસ્ટલી જોઈએ તો ડાયાબિટીસમાં લાંબા ગાળે જો દવા લેવાનું થાય તો એમને શું છે કે શોલ્ડરના પેઇન છે કે બેક પેઇન છે, ની પેઇન છે, શોલ્ડરમાં ખાસ તો શું ફ્રોઝન શોલ્ડર છે, એટલે પેશન્ટને દુખાવા થતા હોય છે. ને જો એમાં રેગ્યુલર ફિઝિયોથેરાપી સારવાર લેવામાં આવે તો લાંબા ગાળે એમને ઘણા પણ સાંધાના પ્રોબ્લેમનું સોલ્યુશન થઈ શકે છે. ને કોઈ પણ પેશન્ટ એવા હોય કે પ્રી ડાયાબિટીક છે અથવા તો એમને હું વેઇટ કંટ્રોલ કરી શકે, પ્લસમાં રેગ્યુલર જો થોડી થોડી કસરત કરવામાં આવે, વોકિંગ છે, થોડું થોડું રનિંગ છે, સાયકલિંગ જો કરવામાં આવે તો ભવિષ્યમાં એમને ડાયાબિટીસ થવાના ચાન્સીસ ઘણા ઘટી જાય. માટે એમને જો રેગ્યુલર થોડી કસરતની ટેવ પાડવામાં આવે તો ડાયાબિટીસ ઘણું કંટ્રોલ થઈ શકે એવું છે.
તમે જોઈ શકો છો કે ફિઝિયોથેરાપિસ્ટ આ એક્સરસાઇઝ ખૂબ જ મહત્વની હોય. એટલે ભેસાણ હોસ્પિટલમાં આખું ચાર્ટ છે, તમે જોઈ શકો છો. ચાર્ટ દ્વારા અભણ દર્દીઓ આવે જેને કંઈ ખબર નથી પડતી, તો આ ચાર્ટ દ્વારા સમજાવવામાં આવેલું છે કે ડાયાબિટીસ કઈ રીતે મટી શકે અથવા તો જે ડાયાબિટીસ ન થયું હોય તો એનાથી બચી કેવી રીતે શકાય. એટલે ફિઝિયોથેરાપિસ્ટ અને આ બધા બહેનો તમે જોઈ શકો છો, જેટલા ડાયાબિટીસના દર્દી આવેલા હતા તો ભેસાણ હોસ્પિટલમાં આખે આખો ચાર્ટ સમજાવવામાં આવેલો છે. એટલે હાઇપર ટેન્શન જે આ ડે હતો, આમાંથી અનેક રોગો થતા હોય, આમાંથી એક ડાયાબિટીસ પણ છે. એટલે એક મહિના સુધી આ આખો કાર્યક્રમ ચાલવાનો હોય. ભેસાણ હોસ્પિટલમાં દર્દીઓને આ સમજાવવામાં આવેલા છે. મહેશ કથિરિયા, Divyang News, Bhesan.